આ પવનપુત્ર ગરબી મંડળનું છત્રીસમું વર્ષ ચાલી રહ્યું છે અને અમારા દરેક વખતે અવનવા રાસ હોય છે કે જેમ કે બેટી બચાવો, સ્વચ્છતા, એ ઉપરાંત જે કોરોના સમય હતો ત્યારે પણ લોકોને એની અવેરનેસ માટે અમે પીપીપી કીટ પહેરાવીને પણ કોરોનાની અમે માહિતી આપતા હતા. એ ઉપરાંત પણ અમે રામ મંદિરનું જ્યારે હતું એ રામ મંદિરની પણ અમે આવી જ રીતે એક સરસ અહીંયા રામ મંદિર જ્યારે અયોધ્યા અહીંયા ખડું કર્યું હોય એવી અમે અહીંયા કૃતિ રજૂ કરેલી. એ ઉપરાંત દીકરીઓ માટે જે અત્યાચારો થતા હોય છે ત્યારે એની પણ અમે જે ઘટનાઓ બની તે આવરીને, એટલે કે દર વર્ષે સરકાર જે મેસેજ દ્વારા દ્વારા જે આપવા માગતી હોય છે એ છેવાડાના માનવી સુધી જાય અને અહીંયા બેસેલા જે લોકો છે એ પોતે સારી રીતથી આ કા એ માહિતી મેળવી શકે એનો પણ એક સંદેશ જાય કે એ કયું માધ્યમ, તો માતાજીની આરાધના સાથેનું, આધ્યાત્મિકતા સાથે. આપણી ભારતીય સંસ્કૃતિ છે એ સનાતન ધર્મની સંસ્કૃતિ છે. આપણે ભારત દેશ છે એ ઋષિમુનિઓનો દેશ છે, વેદોનો છે, એટલા માટે થઈને આ સનાતન ધર્મ સારી રીતે સચવાઈ રહે એના માટે અમે આ પ્રાચીન ગરબી ચલાવી રહ્યા છીએ.
ગુજરાતમાં સૌપ્રથમવાર ઓપરેશન સિંદૂરની થીમ ઉપર રાસ રજૂ કરવામાં આવ્યો છે પવનપુત્ર મંડળ દ્વારા, શું કહેશો?
હા હા, હું ચોક્કસ કહી શકીશ કે માની આરાધનામાં એક માના આશીર્વાદ રૂપે મેં માધ્યમથી જ અમે લોકો સુધી આ મેસેજ પહોંચાડવા માગતા હતા કે ભારત દેશની જે સૈનિકો છે એ શું કાર્ય કરી રહ્યા છે, કે જેમને એ સમયમાં કેવી દ્વિધા ઉત્પન્ન થઈ હશે એ લોકોને ત્યાં તો એ લોકો જે કંઈ મીડિયા દ્વારા માહિતી મેળવી હોય, પણ અમે અહીંયા એ પ્રસ્તુત કરીને લોકોને બતાવ્યું કે ખરેખર ત્યાં શું બન્યું હતું અને એ પણ એક દીકરીઓના માધ્યમથી, સાથે સાથે દીકરીઓ કે જે પોતાના જીવનમાં કાયમ માટે એ યાદગીર વપરે. જે આ બધી થીમો છે એ અમારી જે જે દીકરીઓ ત્યારે રાસ ગરબામાં રહી હશે અને માની આરાધના કરવા આવી હોય એને એના જીવનમાં એ વસ્તુ યાદ રહે કે અમે જ્યારે ગરબીમાં રહેતા હતા ત્યારે અમે માની આરાધના સાથે અમે આવું એક કૃતિ દ્વારા અમે લોકો સમક્ષ રજૂ કરેલું, એટલે કે આખી એની જીવનની યાદગીરીના રૂપે અમે ઓપરેશન સિંદૂરની થીમ આ વખતે લીધી અને એ જે ખૂબ ખરાબ દુર્ઘટના કહેવાય અમારા માટે કે એ વસ્તુ અમારે લોકોને સમક્ષ રજૂ કરીને કહેવું પડ્યું કે ભાઈ આ એક જે બની છે ઘટના એ આપણા દેશ માટે ખૂબ એક કલંકિત કહેવાય, પણ એના માટે જે સૈનિકોએ બલિદાન જે આપ્યા છે એમને પણ આ એક શ્રદ્ધાંજલિ આપવા માટેનો અમે એક કાર્યક્રમના રૂપે આ ઓપરેશન સિંદૂર રજૂઆત કરી.
મોગલમાનો પણ ખાસ રજૂ કરવામાં આવે છે, શું કહેશો?
હા, મોગલમાનો રાસ પણ અમારો અહીંયા ખૂબ છે, કેમ કે માની આરાધનામાં મોગલમાં અહીંયા જેમને જે આઈ ભક્તો આવીને બેઠા હોય છે એની જે માનતાઓ લેતા હોય છે એ પૂરી કરે છે, એટલા માટે મોગલમાનો રાસ જે મા મોગલમાનું નામ જ એક પરચા પૂરવાવાળી મા તરીકે ઓળખાય છે, એટલા માટે અમારે મોગલમાનો રાસ અમે અચૂક એકાત્ર અમે રજૂ કરતા હોઈએ છીએ અને એમાં પણ મા પરચા પૂરે છે એ ખૂબ સારી રીતે જે અહીંયા આઈ ભક્તો આવે છે એ બધાને પોતાના કે મગજમાં અને એના હૃદયમાં બંનેમાં એક છે કે ભાઈ ના, અહીંયા જે કાંઈ માનતા લે છે અહીંયા પૂરી થાય છે, એટલે લોકોની આ આસ્થાનું કેન્દ્ર બની ગયું છે.
ખાસ તો પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીને પણ યાદ કરવામાં આવે છે, શું કહેશો?
અમે કીધું ને કે જેમ આપણા દેશમાં આ દુર્ઘટના બની જે પહેલગામવાળી, પણ તે એની સાથે સાથે પહેલગામના જે કંઈ લોકોને જે બન્યું એને શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખતા હતા. એ સમય દરમિયાન જ આજે ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી અને અમારી ગરબી માટે તો એક અમારા ઘર પરિવારના સભ્ય તરીકે પણ અમે કહી શકીએ કે કે વિજયભાઈ સાથે એક વિશ્વ હિન્દુ પરિષદના એક જ્યારે કાર્યકર હતા ત્યારથી જ લઈને અમારે નાતો હતો, એટલા માટે અને અમારે પારિવારિક સંબંધ છે, સાથે સાથે એ પૂર્વ મુખ્યમંત્રી પણ હતા અને એમણે દેશ સેવા, રાષ્ટ્ર સેવાની ભાવના સાથે કાર્ય કર્યું છે. આરએસએસના પોતે સ્વયંસેવક પણ હતા. એટલે અમે આ બધું આવરી લઈ અને આ દુર્ઘટનામાં એ આવી રીતે અમારી વચ્ચેથી વિદાય થયા એટલે અમને ઘણું દુઃખ થયું. એટલે અમે કીધું કે જો પહેલગામના જે બધા છે મૃતકો એમને શ્રદ્ધાંજલિ આપતા હોય તો આજે અમદાવાદમાં જે પ્લેન ક્રેશ થયું તો એમાં પણ અમે એ બધાને પણ સાથે શ્રદ્ધાંજલિ અપાઈને વિશેષ કરીને કે જે આપણી લાગણી વિજયભાઈ સાથે અમારી બંધાયેલી હતી એટલે અમે એને આમાં આવરી અને અમે એમને શ્રદ્ધાંજલિ પાઠવી દીકરીઓ દ્વારા ખાસ તો.